મીરાબાઈની ઉંમર હતી કાંઈ? અરે સાહેબ, મેં તો એવું સાંભળેલું છે મીરા ચરિત્રની અંદર કે મીરાબાઈ જ્યારે એ મેવાડમાંથી નીકળ્યા ને ત્યારે ઘણા લોકો એવું કીધું હતું મીરાબાઈને કે તું જાય છે, યાદ રાખજે, પાછું તને અહીંયા કોઈ બોલાવશે નહીં. એટલું જ નહીં, લોકો તને ન કહેવાના શબ્દ કહેશે. ત્યારે મીરાબાઈના શબ્દ ક્યારેક સાંભળજો વાલા. મીરાબાઈએ કીધું, કોઈ ન બોલાવે તો કાંઈ નહીં, મારો દ્વારકા વાળો બોલાવે છે, બસ થઈ ગયું બધું. અને અત્યારે મને મારો દ્વારકા વાળો બોલાવે. મીરાબાઈ હા નીકળાતા આમ હો, મેવાડમાંથી નીકળાતા આમ વ્રજમાં જવા અને મથુરામાં ગયા હોતે, પણ મથુરામાં કીધું, એને કહેવામાં આવ્યું કે તારી વાટ તો ન્યા કનૈયો દ્વારકા જોવે છે. તો વ્રજમાં ગયેલા મીરા પાછા દ્વારકા આવ્યા અને પછી જીવા ત્યાં સુધી મીરાબાઈ દ્વારકામાં જીવા. હું સાહેબ મૈરા થોડા છે, તો ભગવાનમાં હમાઈ ગયા છે. કથા છે ને, તમને બધાને ખબર જ છે. મીરાબાઈ સદેહે મીરાબાઈ સમાઈ ગયા દ્વારકાધીશમાં. એટલા માટે એમ કહું કે દ્વારકાધીશની મૂર્તિમાં ખાલી દ્વારકાધીશ નથી હો, મીરાબાઈ હોતે છે, ખાલી દ્વારકાધીશ નથી. મૂળ વાત છે, ભૂલાય ને એટલા માટે યારા. હા, બધા પ્રેમથી કથા સાંભળો અને એની માટે કોઈ ઉંમર નથી. મીરાની ક્યાં ઉંમર હતી સાહેબ? નરસિંહ મહેતા વળી વૃદ્ધાવસ્થામાં ભગવાનને પણ મળ્યા ખરા, બધાને મળ્યા છે. અને હું તો તમને હોતે કહું, તમને મળે છે પણ આપણને કદર નથી, ફરક એટલો જ છે. એ લોકોને કદર થઈ ગઈ, સારી રીતના કદર થઈ ગઈ. મીરા ચરિત્ર વાંચતો તો એકવાર, ત્યારે મને મીરાબાઈને એક શબ્દ મને બહુ યાદ રાખ્યો, યાદ આવ્યો. મીરાબાઈ એમ કીધું કે ભજન કર્યા પછી એટલી વાત તો પાકી છે, મારી લાજ ગઈ નથી. સમજાણું ને? એ આ વાતને જીવો ત્યાં સુધી નોટ ડાઉન કરી રાખજો. તમે ભક્તિ કરતા હશો, ભગવાન ઉપર ભરોસો હશે, એટલે આ બહુ તમારું ધ્યાન રાખે, એ તમારી લાજ નહીં જવા દે. દુનિયામાં ગમે તે જગ્યાએ તમે હશો ને એ તમારે, અરે સાહેબ હું તો એમ અનુભવ સાથે કહું છું, તમે જેટલા ડગલા માંડતા હશો ને તમારો દ્વારકાવાળો તમારી યારે એટલા ડગલા માંડતો હશે. બસ ભરોસો રાખજો અને ભરોસો કાયમ માટે રાખો. ઉંમર નથી સત્સંગની, પણ છતાંય જે સમય મેળો છે સાંપ્રત સમય. અને એવું પણ નહીં સમજવાનું ક્યારેક ઘરના બહુ કામ હોય તો એકાદી કથામાં ન આવે તો કે ભગવાન લાકડી લઈને ઘેરે ન આવે હો. શાસ્ત્ર પણ તમને મને એટલી છૂટ આપે છે. ગ્રહસ્થી માટે પેલું કયું કામ? તો કે ઘરનું કામ. ઘણા લોકો અમને કહેતા હોય, શાસ્ત્રીજી કાલે કથામાં આવતો પણ અવાણું નહીં, ઘરમાં મહેમાન હતા. તો હું એમ જ કહું, પેલા ઘરનું કામ. સિક્રેટ કહી દઉં તમને બધાને, એ આજે રાતે તમારા ઘરવાળા એમ કહે ને કે કાલ તું કથામાં નહીં જાતી, મારી હારે ફિલ્મ જોવા આવજે, તો કથામાં નહીં આવતા.
અને આ એટલા માટે કહું છું કે કાલે તમે એની હારે ફિલ્મ જોવા જાઓ ને એ રાજી થાય, પરમદી તમે એને કહો ને તો કાલ મારી હારે કથામાં તમે હાલો તો એ હોતે આવશે. પણ આપણે સામે પડીએ કે નહીં મારે તો કથામાં જવું જ છે, તો પછી આખા ઘરમાં તું તું મેં મેં થાય હો. એટલા માટે સ્ત્રીઓ માટે મોટા મોટો કોઈ ધર્મ હોય ને તો એક જ ધર્મ છે. કયો? તો કે ગ્રહસ્થ ધર્મને એકદમ ઈમાનદારીથી નિભાવવો. અને ગ્રહસ્થ ધર્મમાં પોતાના પતિ કે પોતાના સાસુ સસરા કે એવી રીતના વર્તન કરવું. અને આ એટલા માટે બોલું છું સાહેબ, સમાજમાં આજે હોતે ઘણી જગ્યાએ જોઈએ છે ને તમારું હૈયું બહુ આમ આનંદિત થઈ જાય હો. પરિવારમાં વડીલોનું માન સન્માન મળતું હોય, પોતાના પતિને માન સન્માન મળતું હોય, એ સ્ત્રી માટે એકેય ભગવાનની પૂજા કરવાની જરૂર જ નથી. પાડો પાડો તાળી, કાંઈ વાંધો નહીં તમ તારે. શાસ્ત્ર તમને ન મને કહે છે ધન્યો ગૃહસ્થાશ્રમ, ધન્ય છે ગૃહસ્થાશ્રમ. હું તો ઘણીવાર મારી કથામાં કહું છું વાલા, એ સંન્યાસી લોકો હાથમાં માળા લઈને 24 કલાક જપ કરે ને એને જેટલું ફળ મળે ને એ તમને ને મને ખાલી એક દીવો કરીએ ને તો આ ફળ મળી જાય. એટલે આપણે સૌથી ભાગ્યશાળીમાં ભાગ્યશાળી છીએ હો, આપણે ગ્રહસ્થ છીએ. અને ગ્રહસ્થ ધર્મને નિભાવવા માટે હા, સ્ત્રી અને પુરુષની બેયની જવાબદારી છે, એકની નહીં.